મોડાસા શહેરમાં આવેલી દ્વારિકાપુરી સોસાયટી રામના રંગે રંગાઈ. આજ રોજ અયોધ્યા શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે દ્વારિકાપુરી સોસાયટીમાં પણ રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહાઆરતી, મહાપ્રસાદ, દીપ યજ્ઞ, આતશબાજી, રાસ ગરબા અને જ્યાં રામ હોય ત્યાં રામ ભક્ત હનુમાનજીના હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગને દ્વારિકાપુરી સોસાયટીના યુવા મિત્ર મંડળ તેમજ રહીશો રામમય બની ગયા હતા. સોસાયટીના પ્રમુખ શ્રી મનહર કાકા, યુવા કાર્યકર્તાઓ ધર્મેન્દ્રભાઈ, અમિત ઉપાધ્યાય તેમજ રણજીતસિંહ પુવાર જેવા નામી અનામી સૌ કાર્યકર્તાઓએ તન મન ધનથી શુભ ઘડીને માણી હતી. રિપોર્ટર અજય ભાટિયા.
જય શ્રી રામ. આજે ભારત દેશની અંદર એક અનેરો ઉત્સવ ઉજવાયો છે. શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો જે આપણે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આજે આવી ગયો છે. ત્યારે આખા દેશની અંદર દિવાળી જેવો માહોલ છે, ત્યારે મોડાસાની દ્વારકાપુરી સોસાયટીમાં પણ આજે એક ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજના દિવસે દ્વારકાપુરી પરિવાર આયોજિત વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમ કે ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત દીપયજ્ઞનું કાર્યક્રમ છે, હનુમાન ચાલીસા છે અને મહાપ્રસાદ, આખી દ્વારકાપુરી સોસાયટીના પરિવાર માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે દેશની અંદર આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે સૌની અંદર એક પ્રકારનો જોશ અને ઉમંગ જોવા મળે છે. આજે આ જે કાર્યક્રમ અમે કરી રહ્યા છે એ દ્વારકાપુરી પરિવારના નવયુવાનોના વિચારો થકી કરી રહ્યા છે અને એમને સતત માર્ગદર્શન આપતા મનહરભાઈ પટેલ એ પણ સતત માર્ગદર્શન આપે છે. અને આજનો આ દિવસ આપણા માટે એક ઐતિહાસિક રહેશે કે આપણે પણ સાક્ષી છે કે શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે આપણે એ જોયો છે. જય શ્રીરામ.